આણંદ જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ.
આજથી ગુજરાત સ્ટેટ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાઓની શરૂઆત થઈ છે. આણંદ જિલ્લામાં પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓમાં એપિયર થઈ રહ્યા છે. આજે સરદાર પટેલ સ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર વતી અમે અહીંયા ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે. જે લોકો બાળકો ખૂબ સારી રીતે પેપર લખી શકે, ખૂબ સારા માર્ક્સ લઈ આવે, એમણે જે કંઈ મહેનત કરી છે એનું ખૂબ સારું પરિણામ આવે એ પ્રકારની અમે અહીંયા શુભેચ્છાઓ પાઠવી છે.
આજથી શરૂ થતી ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને બારની પરીક્ષાની આજે શરૂઆત થઈ રહી છે, ત્યારે માનનીય અધિક કલેક્ટર શ્રી દેસાઈ સાહેબે અહીંયા આગળ ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે. સમગ્ર જિલ્લામાં ધોરણ દસના પચાસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જેની અંદર બ્યાસી દિવ્યાંગ વિદ્યાર્થીઓ પણ સામેલ છે અને પચાસ કરતાં વધુ વિદ્યાર્થીઓને લૈયાની સગવડ આપણા તરફથી આપવામાં આવી છે. અત્યારે સવારના સેશનમાં દસ વાગે ગુજરાતીનું પેપર છે. તમામ રૂટ રવાના કરી દેવામાં આવ્યા છે અને તમામ સ્થળોએ બધી જ વ્યવસ્થાની પૂરતી ચકાસણી કરી લેવામાં આવી છે અને બાળકો તણાવમુક્ત વાતાવરણમાં ખૂબ શાંતિપૂર્વક પરીક્ષા આપે તે માટે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા સંપૂર્ણ તૈયારી કરી લેવામાં આવી છે. અને તમ ગેરરીતિ ન થાય તે માટે આણંદ જિલ્લાના લગભગ પંચાવન કરતાં વધુ ક્લાસ વન અને ક્લાસ ટુ ઓફિસરની માનનીય કલેક્ટર સાહેબના સાહેબે આદેશ કરેલો છે, જેઓ જુદા જુદા સેન્ટરો ઉપર પૂર્ણ સમય માટે હાજર રહેશે અને ગેરરીતિ થતી અટકાવશે.
પરી.
અને રાજ્યમાંથી પણ જિલ્લાની અંદર ફ્લાઇંગ સ્ક્વોડની નિમણૂક કરવામાં આવેલી છે. એ સ્ક્વોડ પણ બધા જ સેન્ટરો ઉપર ચાંપતી નજર રાખશે અને બાળકો શાંતિથી પરીક્ષા આપી શકે તે માટેનું વાતાવરણ ઊભું કરવામાં મદદ કરશે.